ગુજરાત રાજ્યમાં ઐતિહાસિક નિર્ણય લઈને જે વિસ્તારને વાઇન ફ્રી બનાવવામાં આવ્યો છે એ ગાંધીનગરનો ગિફ્ટ સિટી વિસ્તાર. એ ગિફ્ટ સિટી શું છે અને એ ગિફ્ટ સિટી વિશે તમે કેટલું જાણો છો તેના વિશેની વાત છે. ગિફ્ટ એટલે તેનો spelling G I F T, G એટલે ગુજરાત, ઈ આઈ એટલે ઇન્ટરનેશનલ, એફ એટલે ફાઇનાન્સ અને ટ એટલે કે ટેક્સ સિટી. એટલે ટૂંકમાં આ Gujarat international finance tech city છે. એ ગાંધીનગર જિલ્લામાં નિર્માણાધીન એક કેન્દ્રીય વેપારી જિલ્લો છે, જે ખાસ પ્રકારનો વિસ્તાર છે. તે ભારતનું પ્રથમ કાર્યરત ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી અને આંતરરાષ્ટ્રીય નાણાકીય સેવા કેન્દ્ર છે, જેને ગુજરાત સરકારે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ તરીકે પ્રમોટ કર્યું છે. અહીંયા એચએસબીસી, જેપી મોર્ગન અને બાર્કલેઝ સહિત ત્રેવીસ જેટલી બહુરાષ્ટ્રીય બેન્કોનું ઘર છે. સાબરમતી નદીને કિનારે આવેલું ગિફ્ટ સિટી સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી બાર કિલોમીટર દૂર છે. આ ગિફ્ટ સિટીને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે રહેવાસીઓ કામ પર ચાલી શકે અને તેમાં વેપારી, નાણાકીય અને રહેણાંક સંકુલનો સમાવેશ થાય છે. પાંત્રીસ ફિનટેક એન્ટિટી ઉપરાંત ત્રીસ પોઈન્ટ છ બિલિયન ડોલરની સરેરાશ દૈનિક ટ્રેડિંગ વોલ્યુમ સાથે બે આંતરરાષ્ટ્રીય સ્ટોક એક્સચેન્જો છે. તેમજ અહીંયા પંચોતેર ઓન બોર્ડેડ જ્વેલર્સ સાથે ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય બુલિયન એક્સચેન્જ છે. ગિફ્ટ સિટી ચાર અને છ લેન રાજ્ય અને રાષ્ટ્રીય હાઈવે દ્વારા જોડાયેલું છે. બાંધકામ માટે મેટ્રો સ્ટેશનનું પણ આયોજન છે, જે ગિફ્ટ સિટીને અમદાવાદ મેટ્રો નેટવર્ક સાથે જોડશે. ગિફ્ટ સિટીના કુલ વિસ્તારમાં ત્રણસો ઓગણસાઠ હેક્ટર એટલે કે લગભગ આઠસો છ્યાસી એકર વિસ્તાર છે, જેમાંથી સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, જેને આપણે સેજ કહીએ છીએ, એ બસ એકસો છ હેક્ટર એટલે કે બસો એકસઠ એકર જેટલો વિસ્તાર ધરાવે છે. આમ તો વિકાસ હેઠળના પ્રોજેક્ટ વિસ્તારને સેજ વિસ્તાર અને બિન સેજ વિસ્તાર એ જાહેર થયેલા છે. તો આવી વાત છે ગાંધીનગરના ગિફ્ટ સિટીની.